નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. કાનપુર પાસે સાબરમતી એક્સપ્રેસના પચીસ ડબ્બા પડી જવાની ઘટનાને પગલે વડોદરાના સાંસદ સતત માહિતી મેળવી રહ્યા છે. વડોદરાના મુસાફરો સુરક્ષિત હોવાનું જાણવા મળી રહ્યું છે. હજુ બે દિવસ પહેલા જ અમદાવાદથી મુંબઈ જઈ રહેલી ડબલ ડેકર ટ્રેનના ડબ્બા સુરત નજીક છૂટા પડી ગયા હતા. વારાણસીથી અમદાવાદ આવી રહેલી સાબરમતી એક્સપ્રેસ ટ્રેનના કાનપુરના ભીમસેન સ્ટેશન પાસે મોડી રાત્રે પચીસ ડબ્બા પાટા પરથી ખરી પડ્યા હતા. સદનસીબે કોઈ મોટું જાનમાલનું નુકસાન ન થતાં મોટી દુર્ઘટના ટળી હતી. રેલવે તંત્ર પર દુર્ઘટનાને લઈને સવાલો ઉઠ્યા હતા. રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે જણાવ્યું હતું કે કાનપુર નજીક ટ્રેક પર રાખવામાં આવેલી વસ્તુ સાથે અથડાયા બાદ સાબરમતી એક્સપ્રેસનું એન્જિન પાટા પરથી ઉતરી ગયું હતું. જોકે મોટી જાનહાનિ ટળતા તંત્રએ રાહતનો શ્વાસ લીધો હતો. આ ઘટનાને લઈને અનેક સવાલો ઉઠી રહ્યા છે. આઈબી અને ઉત્તર પ્રદેશ પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે. ત્યારે વડોદરાના સાંસદ ડોક્ટર હેમાંગ જોશી દ્વારા સમગ્ર માહિતી મેળવવામાં આવી રહી છે, જેમાં વડોદરાના તમામ મુસાફરો સુરક્ષિત હોવાનું જાણવા મળી રહ્યું છે અને અન્ય ટ્રેનમાં પરત મોકલવામાં આવી રહ્યા છે.
જી, જે પ્રકારે સાબરમતી એક્સપ્રેસની અંદર કોઈ અનઆઇડેન્ટિફાઈડ એવો ઓબ્જેક્ટ મૂકી અને કોઈ રીતે ટ્રેનને ડિરેલ કરવાનો પ્રયત્ન થયો અને ટ્રેનના ડબ્બા પાટા પરથી ઉતરી ગયા. સદનસીબે તમામ જેટલા પણ યાત્રિકો છે એમને કોઈ પણ પ્રકારની જાનહાનિ નથી થઈ. માનનીય રેલવે મિનિસ્ટર આપણા અશ્વિની વૈષ્ણવજીના ઓફિસ સાથે અમે સતત સંપર્કમાં રહ્યા. આપણું અહીંનું પણ જે ડિવિઝન ઓફિસ છે તે પણ આ બાબતે ખૂબ જ એક્ટિવ થયું, કારણ કે આ ટ્રેનની અંદર ગુજરાતના જેટલા પેસેન્જર્સ છે એમાં સૌથી વધારે વડોદરાના પેસેન્જર્સ છે અને તમામ લોકો માટે એક સ્પેશિયલ ટ્રેનની વ્યવસ્થા કરી અને તમામને અત્યારે પોતપોતાના ડેસ્ટિનેશન સુધી લઈ આવી રહ્યા છે. અને ટ્રેન થોડી અઢી કલાક લેટ ચાલે છે, કારણ કે બધાની વ્યવસ્થા, એમની નામની ખરાઈ અને તમામ જે કાર્યવાહી છે એ પ્રક્રિયા પૂર્ણ કરી અને એમની સફર શરૂ કરી છે, એટલે આજે મોડી રાત્રે તેઓ પહોંચે એવું મને લાગે છે. પરંતુ તમામ લોકો હેમખેમ છે. આજે અમારા જાગૃત કોર્પોરેટર શ્રીમાન ઉમંગભાઈ બ્રહ્મભટ્ટ દ્વારા પણ ઘણા યાત્રિકોનો સંપર્ક થયો છે અને એમની સાથે પણ મેં આજે વિડીયો કોલથી વાત કરી અને એમને કયા પ્રકારની વ્યવસ્થા કરી છે અને બીજી શું વ્યવસ્થાની જરૂર છે એને લઈને એમણે ચર્ચા કરી છે. અને વડોદરાના તમામ યાત્રિકોના સ્વજનોને આપના એક માધ્યમથી હું જણાવવા માગીશ કે તમામ લોકો સુરક્ષિત છે અને એમને કશું પણ ચિંતા કરવા જેવું નથી.
અમદાવાદ પશ્ચિમ રેલવેના વરિષ્ઠ જનસંપર્ક અધિકારી જીતેન્દ્ર કુમાર જયંતે જણાવ્યું હતું કે ઘટનાની ઉચ્ચ સ્તરીય તપાસના આદેશ આપવામાં આવ્યા છે. પ્રયાગરાજ ડિવિઝનના ડીઆરએમ પણ ઘટના સ્થળે પહોંચી ગયા છે.
રેલવે પ્રશાસન દ્વારા મુસાફરોની સુવિધા માટે તમામ વ્યવસ્થા કરીને મુસાફરોની બસ દ્વારા કાનપુર મોકલવામાં આવી રહ્યા છે. તો ગોધરાના છવ્વીસ, શાહપુરીના બસો તેર, આણંદના બાવન, નડિયાદના સત્તર, મહેમદાવાદના છ મળીને કુલ ત્રણસો ચૌદ મુસાફરોને અન્ય ટ્રેનમાં પરત મોકલવામાં આવ્યા છે.
सत्रह अगस्त रात्रि करीब ढाई बजे के आसपास झांसी मंडल के अंतर्गत कानपुर स्टेशन के पास में बनारस से अहमदाबाद आने वाली साबरमती एक्सप्रेस के डब्बे की पटरी से उतर जाने से रेल यातायात बाधित हुआ है। इसके पता लगते ही तत्काल प्रभाव से रेल प्रशासन दुर्घटना स्थल पर पहुंच गया है और सभी यात्रियों के लिए राहत बचाव का कार्य युद्ध स्तर पर जारी किया गया था। इसके तहत जो भी यात्री उस ट्रेन के अंदर यात्रा कर रहे थे, उनको उनके गंतव्य तक पहुंचाने के लिए विशेष बस और ट्रेनों की व्यवस्था की गई है। इस दुर्घटना में किसी प्रकार की जनहानि नहीं है, किसी को भी चोट नहीं आई है और रेल प्रशासन ने यात्रियों के खान पान सहित सभी सुविधाएं वहां उपलब्ध कराई हैं और विशेष ट्रेन के द्वारा कानपुर सेंट्रल स्टेशन से अहमदाबाद के लिए एक विशेष ट्रेन को रवाना किया गया है। इसमें second A C, third A C, sleeper class और जनरल क्लास के यात्रियों को लेकर जो ट्रेन प्रातः आठ बज के तीस मिनट पर कानपुर सेंट्रल से अहमदाबाद के लिए रवाना हुई है, जो अहमदाबाद पहुंचेगी। इसके अंतर्गत जो भी रूट को क्लियर करने का कार्य भी युद्ध स्तर पर रेल प्रशासन द्वारा जारी किया गया है।
કેમેરામેન નવનીત પરમાર સાથે Satyam Nivaskar, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.